કોસમડી ગામમાં આપના કાર્યકરો અને ભાજપ કાર્યકરો વચ્ચે મારામારીનો બનાવ. આપ પાર્ટીના પ્રચાર દરમિયાન મારામારી થઈ હતી. ગામના સરપંચ અને તાલુકાના સભ્યએ પ્રચાર દરમિયાન મારામારી કરી હતી. હુમલાની ઘટનામાં બે યુવકો ઇજાગ્રસ્ત થયા હતા અને સારવાર માટે તે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તોની મુલાકાત અર્થે આપના ઉમેદવાર ચૈતર વસાવા પહોંચ્યા હતા. કોસમડી ગામમાં સભા કરવાને લઈ આપ અને ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે બબાલ થઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ફરિયાદ લઈ કવાયત હાથ ધરી છે.
આજે ચૈતરભાઈ વસાવા આવ્યા હતા. એમના જવા પછી અમારી પર અમારી કાકી છે તે લોકો વાત કરતા હતા, એને બે તમાચા માર્યા. તો અમે છોડાવવા ગયા તો અમારી પર હુમલો કરી દીધો એ લોકોએ, લાકડી, સળિયા ને લાઠીથી.
કોણ હતા સામેવાળા?
સામેવાળા અજીતભાઈ ચીમનભાઈ એ હતા સરપંચ, એમના ભાઈ હતા, એમના પિતાજી હતા ને એમના ભાણેજ, એમનો સાળો હતો ને બે ફળિયાના જુવાનિયા હતા.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ છે કે ચૈતરભાઈની સભા હતી ત્યાં ગાડી અમે બેઠા હતા. ચૈતરભાઈ ગયા તે પછી એ લોકોએ હુમલો કરી દીધો. એ લોકો ભાજપ પક્ષમાં.
અને મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ કે ચૈતરભાઈ આવ્યા હતા, તમે લોકો કેમ ગયા, કેમ બોલાવ્યા, એ જ કારણ છે.
અને જે વખતે આ મારામારી થઈ તે વખતે ચૈતરભાઈ હાજર હતા ખરા?
ચૈતરભાઈ ગયા પછી આ બનાવ બન્યો.
અને કેટલા કોને માર મારવામાં આવ્યો છે?
હું છે અને મારા કાકાનો છોકરો છે ને ભાભીને કાકીને માર્યા છે એ લોકોએ.
શું નામ છે તમારું?
દિલીપભાઈ ચંદુભાઈ.